એ સરસ બંધાઈ ગયો છે, એકદમ કઠણ છે. તો લોટ આ રીતે બે ભાગમાં ડિવાઈડ થઈ જાય તેવી રીતે અહીંયા આપણે લોટ બાંધવાનો છે. બસ આ રીતે લોટ બંધાઈ જાય એટલે તેમાંથી આપણે એક નાનો લુવો લઈ લેશું અને તેને આ રીતે પાટલા ઉપર ચલાવીશું. બંને હાથેથી આ રીતે આપણે લોટને ફેરવતા જઈશું અને એક રોલ રેડી કરીશું. તો અહીંયા આપણે પાતળો એવો રોલ રેડી કરીશું અને તેને ચાકુની મદદથી બે ભાગમાં ડિવાઈડ કરી લેશું. હવે બસ ચાકુની મદદથી આ રીતે તેના નાના નાના ટુકડા કરી લેશું. તો ખૂબ જ સહેલી રીતથી આ રીતે તમે તેને કટ કરી શકો છો અને તમે જોઈ શકો છો કે આ બસ આ રીતના આપણે તેના પીસીસ કરવાના છે. બસ હવે આપણે એક ફોક લેશું, એટલે કે કાંટા ચમચી લેશું અને કાંટા ચમચી ઉપર આ રીતે એક એક ટુકડાને આપણે રાખતા જઈશું અને અંગૂઠાની મદદથી આ રીતે પ્રેસ કરીશું. ઉપર નીચે આ રીતે પ્રેસ કર્યા પછી એકદમ પાતળું લેયર થાય એટલે આપણે અંગૂઠાથી આ રીતે તેને ફોલ્ડ વારીશું એટલે એકદમ સરસ પાસ્તાની ડિઝાઇન રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બધા લોટમાંથી પાસ્તા બનાવીશું. આ રીત ન ફાવે તો તમે આ રીતે રોટલી જેમ વણીને તેમાં કટ લગાવીને પણ પાસ્તા બનાવી શકો છો. તો આ રીતે એક લીવ્સ બનાવીને પણ તમે પાસ્તા બનાવી શકો છો. બસ એક આગળથી ફોલ્ડ કરવાનું, એક પાછળથી ફોલ્ડ કરવાનું. ફરીથી બતાવું છું, બે ખૂણાને ઉપરથી, બે ખૂણાને પાછળ આ રીતે બેન્ડ વારીને પણ તમે પાસ્તા બનાવી શકો છો. અને આ રીત પણ ન ફાવે તો ત્રીજી રીત પણ આપણી પાસે છે, જે ખૂબ જ ઝડપથી બની જશે. બસ તમારે કાતર લેવાની અને કાતરની મદદથી આ રીતે તમે લોટ ઉપર ચલાવશો એટલે આ રીતની એક પેટર્ન છે એ રેડી થાય છે. તો આ રીતે પણ તમે પાસ્તા બનાવી શકો છો. તો અહીંયા આપણે ઘઉંના લોટમાંથી પાસ્તા બનાવી લીધા છે. તેને થોડીક વાર આપણે ડ્રાય થવા દેશું બે મિનિટ માટે. બે મિનિટ થઈ ગઈ છે તો આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને આ રીતે પાણીને ઉકળવા દેશું. પાણી ઉકળી જાય પછી જ તેમાં આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરશું અને અડધી ચમચી જેટલું થોડુંક તેલ પણ એડ કરી દેશું. તેલ એડ કરવાથી ઘઉંના લોટના જે પાસ્તા બનાવેલા છે એ ચોટશે નહીં એકબીજાને અને ઝડપથી કૂક થઈ જાય છે. તો બસ પાણી સારું એવું બોઇલ થઈ જાય પછી જ પાસ્તા તેમાં એડ કરવાના, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. હવે બસ અહીંયા આપણે પાંચથી સાત મિનિટ રાખશું એટલે પાસ્તા આપણા સરસ કૂક થઈ જશે. તો સાત મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો પાસ્તાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો બસ આ રીતે પાસ્તાનો થોડોક કલર ચેન્જ થાય એટલે પાસ્તા આપણા એકદમ સરસ બફાઈ ગયા છે. તો તેને આપણે પાણીમાંથી કાઢી લેશું અને ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જે પાણી છે તેને આપણે ફેંકવાનું નથી, તેનો આપણે ઉપયોગ પાછળથી કરીશું. તો બસ અહીંયા આપણે પાસ્તાને પણ થોડાક ઠંડા થવા માટે રાખી દેશું. તો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એક પેનમાં આપણે બે ચમચી જેટલું તેલ લેશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જીરું, એક ચમચી જેટલું ઝીણું સમારેલું લસણ અને બસ તેમાં આપણે મીડિયમ સાઇઝની એક ડુંગળી ચોપ કરેલી એડ કરી દેશું. હવે તેને સારી રીતે લો ફ્લેમ ઉપર આપણે સાતરી લેશું. હવે તેમાં આપણે સમારેલું લીલું મરચું એડ કરશું એક. અહીંયા તમે બીજા વેજીટેબલ્સ જેવા કે વટાણા, ગાજર, કેપ્સિકમ તે પણ લઈ શકો છો. બસ આ રીતે ડુંગળી પછી મરચાં એડ કરવાના અને મરચાં પછી અહીંયા આપણે એક વાટકી જેટલા ચોપ કરેલા ટમેટાં એડ કરશું. મીડિયમ સાઇઝના બે ટમેટાં અહીંયા આપણે ઝીણા ઝીણા સમારીને લીધેલા છે, તેને આપણે આ રીતે મિક્સ કરી લેશું. હવે બસ તેલ છૂટવા માંડે એટલે તેમાં આપણે થોડુંક પાણી એડ કરશું. તો અહીંયા આપણે બાફેલા પાસ્તાનું પાણી જ એડ કરશું. બસ આ રીતે થોડુંક પાણી એડ કરી અને પછી આપણે ટમેટાને સોફ્ટ કરી લેશું અને ટમેટાં સોફ્ટ થઈ જાય એટલે આપણે તેમાં મસાલા એડ કરશું. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો અહીંયા ટમેટાં થોડાક સોફ્ટ થઈ ગયા છે. બસ હવે આ સ્ટેજ ઉપર આપણે અડધી ચમચી લાલ મરચું પાવડર, ચપટી હળદર અને અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું. ધાણા જીરું પાવડર એડ કર્યા પછી અહીંયા આપણે મીઠું એડ કરશું, પણ મીઠું એડ કરતા સમયે ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે આપણે જે પાણીનો ઉપયોગ કરી રહ્યા છે તે બાફેલા પાસ્તાના પાણીમાં આપણે પહેલાંથી જ મીઠું નાખેલું છે. તો અહીંયા આપણે ચપટી જેટલું જ મીઠું નાખીશું. બસ હવે આપણે આ રીતે ગ્રેવીને મિક્સ કરી લેશું અને ગ્રેવીમાંથી તેલ છૂટું પડે એટલે આપણે બચેલા પાણીને પણ તેમાં એડ કરી દેશું. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો આ રીતે ગ્રેવીમાંથી તેલ છૂટું પડવા માંડે એટલે બસ આપણે તેમાં એક વાટકી કે બે વાટકી જેટલું આપણે પાણી એડ કરી દેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે પાણી એડ કર્યા પછી આપણે તેને ઉકળવા દેશું અને સેજ ઉકળે એટલે આપણે મેગી મસાલા તેમાં એડ કરી દેશું. અહીંયા જો તમારી પાસે મેગી મસાલા ન હોય તો પેરી પેરી મસાલો અથવા તો ઘરમાં કોઈ પણ મસાલો હોય તેનો તમે ઉપયોગ કરી શકો છો. પાઉંભાજીનો મસાલો હોય તો તે પણ એડ કરી શકો છો અને તે ન હોય તો થોડું પાવડર તમારે એડ કરી દેવાનું વધારે. બસ હવે આપણે રેડી કરેલા પાસ્તાને તેમાં એડ કરી દઈશું અને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર તેને બે મિનિટ માટે પકાવી લેશું. તો અહીંયા આપણા પાસ્તા છે એ બનીને રેડી થઈ ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઉપરથી થોડીક કોથમીર સ્પ્રેડ કરીશું. તો રેડી છે ઘઉંના લોટના મસાલા પાસ્તા. તો બાળકોને લંચ બોક્સમાં તેમજ ટિફિનમાં આપી શકાય તેવા ઘઉંના લોટના પાસ્તા રેડી છે. તો ચાલો હવે આપણે લંચ બોક્સમાં આપી શકાય તેવા પાત્રામાંથી બનતી રેસીપી પણ શીખી લઈએ. તેના માટે પાત્રામાંથી નસો કાઢી તેને આ રીતે આપણે ચાકુથી
થઈ જશે. તો બસ આ રીતે આપણે લાંબી લાંબી સ્ટ્રીપ બનાવવાની છે અને આ રીતે ચાકુથી કટ લગાવ્યા પછી ફરીથી તેને આપણે કટ કરી લેશું. તો આ રીતે એકવાર કટ કર્યા પછી ફરીથી આપણે પાનને ભેગા કરી લેશું અને ફરીથી ચાકુથી આ રીતે કટ કરશું એટલે પાન છે એ બધા નાના ટુકડામાં કટ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો કે અહીંયા આપણે પાનને કટ કરી લીધા છે. તો અહીંયા બે વાટકી જેટલા પાન કટ થઈ ગયા છે. તો ચાલો
હવે આપણે એક મીડિયમ સાઇઝનું બટેટું લેશું, તેની છાલ મેં દૂર કરી લીધી છે અને તેને આપણે ખમણીની મદદથી આ રીતે ખમણી લેશું. અહીંયા આપણે બટેટાનું ઝીણું છીણ રેડી કરવાનું છે અને આ છીણ આપણું કારું ન પડે એટલે આપણે તેને પાણીમાં જ આ રીતે ખમણી લેશું. બટેટાના છીણને આપણે સ્ટાર્ચ દૂર કરવા માટે બે પાણીથી ધોઈ લેશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે એક મિક્સિંગ બાઉલ લેશું અને મિક્સિંગ બાઉલમાં બેસન એટલે કે ચણાનો લોટ લેશું અને અહીંયા આપણે પરફેક્ટ માપ માટે એક વાટકી સેટ કરી લેશું. તો દોઢ વાટકી જેટલો અહીંયા આપણે ચણાનો લોટ લેશું, સાથે તેમાં અડધી ચમચી હળદર અને અડધી ચમચી મીઠું એડ કરશું અને હવે તેમાં આપણે પાણી એડ કરવાનું છે. તો અહીંયા આપણે તે જ વાટકીનો ઉપયોગ કરશું જે વાટકીથી અહીંયા આપણે ચણાનો લોટ લીધેલો છે. બસ એક વાટકી જેટલું અહીંયા આપણે પાણીની જરૂર પડશે. તો હવે આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરીને એક બેટર રેડી કરીશું અને આ બેટર કેટલું થીક રાખવાનું છે તે પણ હું તમને અત્યારે બતાવી રહી છું. બસ આ થિકનેસ જ આપણે રાખવાની છે. તો અહીંયા આપણું બેટર રેડી થઈ ગયું છે. બેટરને આપણે સાઈડમાં રાખી દઈએ. હવે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એક કડાઈમાં આપણે બે ચમચી જેટલું તેલ લેશું. તેલ સરસ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જીરું, ચપટી હિંગ, દોઢ ચમચી જેટલા અહીંયા આપણે તલ એડ કરશું. તલ એડ કર્યા પછી અહીંયા આપણે જે સિક્રેટ વસ્તુની વાત કરી રહ્યા છે તે છે સિંગદાણાનો ભૂકો. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે નાની એક વાટકી જેટલા સિંગદાણા એડ કરશું, તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે આ પાત્રા બાઇટનો. સાથે નાખીશું એક મોટી ચમચી જેટલું આદુ લસણ મરચાંની પેસ્ટ. હવે તેમાં આપણે રૂટિંગ મસાલા એડ કરશું. અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, સાથે એડ કરશું હળદર પાવડર અડધી ચમચી. હવે બે ચમચી જેટલું પાણી એડ કરશું અને તેને મસાલા સાથે મિક્સ કરી લેશું. બધા મસાલા સારી રીતે મિક્સ થઈ જાય એટલે બસ તેમાં હવે આપણે અળવીના પાન એડ કરી દઈશું. તો અહીંયા આપણે બે વાટકી જેટલા અળવીના પાન લીધેલા છે, તેને પણ આપણે મસાલા સાથે મિક્સ કરી લેશું. તો અહીંયા આપણે પાન સોફ્ટ થાય ત્યાં સુધી તેને આ રીતે મિક્સ કરશું. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો પાન સરસ આપણા મસાલા સાથે મિક્સ થઈ ગયા છે અને સોફ્ટ પણ લાગી રહ્યા છે. તો બસ આ સ્ટેજ ઉપર હવે આપણે બટેટાની છીણને એડ કરી દઈશું અને તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, મીઠું નાખતી વખતે તમારે યાદ રાખવાનું છે કે અહીંયા આપણે ચણાના લોટમાં પણ મીઠું નાખેલું છે. તો બસ અહીંયા આપણે ગ્રેવી જેટલું જ મીઠું નાખવાનું છે. બસ હવે બટેટા અને અરવીના પાન સારી રીતે પાકી જાય તેના માટે અહીંયા આપણે થોડુંક પાણી નાખીશું અને પછી તેને લીડથી ઢાંકી દઈશું. તો લો ફ્લેમ ઉપર હવે તેને લીડથી આ રીતે ઢાંકીને પાંચથી છ મિનિટ માટે રહેવા દેશું. પાંચથી છ મિનિટ પછી અહીંયા આપણે ચેક કરશું તો સરસ અહીંયા આપણું બટેટું અને અરવીના પાન પાકી ગયા હશે. તો તમે જોઈ શકો છો સરસ બંને વસ્તુ સોફ્ટ થઈ ગઈ છે. બસ આ સ્ટેજ ઉપર હવે આપણે આમલીનો પલ્પ એડ કરી દઈશું બે ચમચી. અહીંયા તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો આમલીની જગ્યાએ, અને સાથે બે ચમચી ગોળનું પાણી એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, ગોળનું પાણી એડ કર્યા પછી સારી રીતે આપણે બધી વસ્તુને મિક્સ કરી લેશું અને એકવાર આ રીતે મિક્સ કર્યા પછી તરત જ ચણાના લોટનું જે બેટર બનાવેલું હતું તે તેમાં એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે કુકરની પણ જરૂર નહીં પડશે અને એકદમ સરસ નવી રીતથી અહીંયા પાત્રા બાઇટ બનીને રેડી થશે. તો ફ્રેન્ડ્સ, પાત્રા તો ઘણી વખત ખાધા હશે, પણ જો આ રીતના ક્યારેય પાત્રા ના બનાવ્યા હોય તો એકવાર જરૂરથી બનાવજો. જો તમે ચણાનો લોટ શેકેલો લેશો તો ઝડપથી બની જાય છે આ પાત્રા બાઇટ. હવે બસ તેને આપણે સતત હલાવતા રહેશું અને જ્યાં સુધી તે ઘટ ન થાય ત્યાં સુધી આપણે તેને આ રીતે મિક્સ કરશું. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો કે આપણું મિશ્ર છે એ પેનને છોડવા લાગ્યું છે. તો બસ હવે આ સ્ટેજ ઉપર અહીંયા આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગરમા ગરમ જ તેને પ્લેટમાં કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે એક પ્લેટને આ રીતે તેલથી ગ્રીસ કરી લેશું અને ગરમા ગરમ રેડી કરેલું મિશ્ર છે તેને તેમાં સેટ કરી દઈશું અને આ રીતે સેટ કર્યા પછી
ઉપરથી આપણે નાની વાટકીથી આ રીતે ટેપ કરશું એટલે ચારે બાજુ તે સરસ સેટ થઈ જશે. હવે આપણે તેને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું.
દસથી પંદર મિનિટ રેસ્ટ આપવાથી તે સરસ જામી જાય છે અને પછી ઉપરથી કટ લગાડવાથી તે એકદમ સરસ કટ થઈ જાય છે. પંદર મિનિટ પછી આપણે પાટલા ઉપર તેને આ રીતે લઈ લેશું. થોડુંક ટેપ કરવાથી તે સહેલાઈથી નીકળી આવે છે અને હવે આપણે ચાકુથી કટ લગાડશું. તો અહીંયા આપણે મિની બાઇટ બનાવી રહ્યા છીએ, તો પાત્રાના આ રીતે મિની બાઇટ આપણે કટ કરી, આ રીતે પણ તમે મિની બાઇટ પાત્રા બનાવીને એન્જોય કરી શકો છો. અને જો તમારે વઘારવા હોય તો હવે આપણે ગેસની તેમાં સેટ કરતા જઈશું અને રેડી કરેલા આ નાસ્તાને બંને બાજુ આપણે આ રીતે શેકી લેશું. તો એક બાજુ આ રીતે શેકાઈ જાય એટલે તેને તવેથા અથવા તો ચમચીની મદદથી અથવા તો ચાકુની મદદથી આ રીતે તમારે પલટાવી લેવાનો. તો રેડી છે અહીંયા આપણો ગરમા ગરમ પાત્રાનો નાસ્તો.
તો આ પણ ખૂબ જ ઝડપથી બની જાય છે અને લંચ બોક્સ તેમજ ટિફિનમાં આપી શકાય છે. હવે આપણે બટેટા અને રવામાંથી ઢોકળા બનાવીશું, જે ઝટપટ બની જાય છે, ઓછા સમયમાં ખૂબ જ સરસ બને છે. તો અહીંયા આપણે એક બટેટાને રફલી કટ કરી લેશું અને તેને
તેને મિક્સર જારમાં લઈ લેશું. તો હવે બટેટાના ટુકડા થઈ ગયા છે, તો તેને આપણે મિક્સર જારમાં લઈ લેશું અને મિક્સર જારમાં લીધા પછી તેમાં આપણે હવે તેમાં આપણે એક લીલું મરચું એડ કરશું. તમારા ટેસ્ટ એકોર્ડિંગ તમે તીખું કે મોરું મરચું એડ કરી શકો છો. તો તેને ચાકુથી આ રીતે રફલી કટ કરી લેશું અને એક નાનો ટુકડો આદુનો, તેને પણ રફલી કટ કરીને મિક્સર જારમાં એડ કરી દેશું. હવે બસ તેમાં આપણે બે ચમચી જેટલું પાણી એડ કરશું અને તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. તો ગ્રાઇન્ડ કર્યા પછી હવે તમે જોઈ શકો છો કે અહીંયા આપણા બટેટા છે એ સરસ ગ્રાઇન્ડ થઈ ગયા છે. હવે આ ગ્રાઇન્ડ કરેલા બટેટામાં આપણે એક કપ જેટલો રવો નાખીશું. અહીંયા રવો અથવા તો સૂજી ગમે તે તમે લઈ શકો છો. તેમાં બે ચમચી જેટલું અહીંયા આપણે ખાટું દહીં એડ કરશું. ફ્રેશ દહીં હોય તો પણ ચાલે અને છાશ હોય તો તમારે પાણી એડ નહીં કરવું. તો અત્યારે હું બે ચમચી જેટલું પાણી તેમાં એડ કરું છું. ફરીથી એક વખત આપણે મિક્સર જારને ગ્રાઇન્ડ કરી લેશું એટલે સરસ એક બેટર બનીને રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે રવા અને બટેટાનું એક બેટર રેડી કરીશું. તેનું થિકનેસ પણ તમે જોઈ શકો છો. બસ હવે તેને આપણે મિક્સિંગ બાઉલમાં લઈ લેશું અને મિક્સિંગ બાઉલમાં લીધા પછી તેમાં આપણે ચપટીક મીઠું નાખીશું અને સાથે નાખીશું કોથમરી. હવે આપણે વઘાર કરીશું. તેના માટે અહીંયા આપણે વઘારિયામાં એક ચમચી કરતાં પણ ઓછું તેલ લેશું. તેમાં ચપટીક રાઈ અને ચપટીક જીરું એડ કરીશું, સાથે ચપટીક હિંગ નાખીશું અને છથી સાત લીમડાના પાન. રેડી કરેલા આ વઘારને આપણે ઢોકળાના ખીરામાં એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ઢોકળાના ખીરામાં આ રીતે એડ કર્યા પછી તેને ચમચીથી આપણે એક વખત હલાવી લેશું અને એક વખત હલાવ્યા પછી તેને આપણે પાંચ મિનિટ માટે પ્લેટથી ઢાંકીને રાખી દઈશું, જેથી કરીને રવો છે એ સરસ પલળી જશે અને બેટર આપણું ઘટ અને એકદમ ફ્લફી બનીને રેડી. કરેલા બેટરને પણ ચેક કરી લઈએ. અહીંયા આપણું બેટર છે એ સરસ ઘટ થઈ ગયું છે. તો હવે તેમાં ખાવાનો સોડા એડ કરશું. તો આ રીતે આપણે ખાવાના સોડાને ચપટીમાં લેશું અને બે વખત આ રીતે ચપટી ભરીને આપણા બેટરમાં એડ કરી દઈશું અને પછી તેને મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે સોડાને એડ કરવાથી આપણા ઢોકળા છે એ એકદમ સોફ્ટ તૈયાર થશે અને હવે તમે તેની થિકનેસ જોઈ શકો છો. બસ હવે આપણે જે પ્લેટમાં ઢોકળા બનાવવાના છે તે પ્લેટને આપણે તેલથી ગ્રીસ કરી લેશું. આ રીતે ગ્રીસ કર્યા પછી રેડી કરેલા બેટરને તેમાં એડ કરી દેશું અને તેને એડ કર્યા પછી આ રીતે એકવાર ટેપ કરી લેશું એટલે ચારે બાજુ સરસ આપણું બેટર છે એ ફેલાઈ જાય. તો અહીંયા આપણે અગાઉથી જ સ્ટીમરમાં પાણી ગરમ કરી રાખેલું છે, તેમાં આપણે પ્લેટને સેટ કરી દેશું અને લીડથી ઢાંકીને હાઈ ફ્લેમ ઉપર પાંચથી સાત મિનિટ માટે રહેવા દેશું. પાંચથી સાત મિનિટ પછી તમે ચેક કરશો તો અહીંયા આપણા ઢોકળા છે એ બનીને રેડી થઈ ગયા હશે. આ ઢોકળાને ચેક કરવા માટે તમે ચાકુ અથવા તો સરીનો ઉપયોગ કરી શકો છો. બેટર સરીમાં ન ચોટે એટલે સમજવાનું આપણા ઢોકળા રેડી છે. હવે આ ઢોકળા ઠંડા થઈ જાય એટલે તેને આપણે આ રીતે કટ લગાવશું. તો અહીંયા આપણે નવી રીત સાથે કટ લગાડવાના છે. તો અહીંયા આપણે ટ્રાયએંગલનો શેપ આપશું. તો ચાકુની મદદથી આ રીતે ટ્રાયએંગલ પાડી લેશું અને પછી બસ એકદમ સરસ સ્પોન્જી ઢોકળા આપણા બનીને રેડી છે, જે વરસાદી વાતાવરણમાં ખૂબ જ ખાવાની મજા પડે છે. તો ફ્રેન્ડ્સ, આ નવા ઢોકળાને આજે આપણે નવી રીત સાથે વઘારીશું. તો ટ્રાયેંગલનો શેપ આપ્યા પછી હવે આપણે તેને અહીંયા તમે લાલ મરચું પાવડર પણ સ્પ્રેડ કરી શકો છો. મેં અત્યારે પાઉંભાજી મસાલાને આ રીતે સ્પ્રેડ કરીને એડ કરેલ છે. બસ તેના ઉપર હવે આપણે આ ઢોકળાને આ રીતે ગોઠવી દેશું એટલે
એટલે મસાલો છે એ ઢોકળા ઉપર સરસ લાગી જશે. તો આ રીતે એકવાર ગોઠવ્યા પછી અહીંયા આપણે ગેસની ફ્લેમ લો જ રાખીશું, એ પલટાવી લેશું એટલે બંને બાજુ મસાલો સરસ લાગી જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો, બસ આ રીતે આપણે ઢોકળાને વઘારીશું અને તેનો ટેસ્ટ પણ એકદમ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે ઢોકળાને પલટાવ્યા પછી તેને આપણે કોથમીરથી ગાર્નિશ કરીશું.
તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. Thanks for watching.